ઓ
આપણા ભગત ચેનલ
એ ભાઈ,
ખરા
સભાવાળું મજા.
ચેડી દાવા દો ચેડી.
એ દોતી વાળાના મોદીઓ મજા. મારો શિકોતરનો ભગવાન ખમા કહેશે ભાઈ. રમણ ભુવા બહુ આનંદ રહે ભાઈ. કેશા ભુવા સભાવાળું નરસિંહ ભાઈ.
ખમા.
એ મારા દેવના મોઘા મહેમાનો, મારો શિકોતરનો ભગવાન દરેક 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 ને ખમા કહેશે ભાઈ.
બાપુ બાપુ.
કરધણીયું કરધણીયું સુરેશભાઈ મજા.
ખમા ભાઈ.
આ મોદીનો મારો શિકોતરનો ભગવાન ખમા કહેશે ભાઈ. કેશા ભુવા આ ચેહરભાઈના નોતરે ઘડી બે ઘડી આ મોદીના ઘેર ધોણવા આવ્યું છું અલ્પેશ, તો મારો ભગવાન મારું ધોણ્યાનું મારું બોલ્યાનું મારું દવારનું ધણી માપ રાખશે. હું મારા શિકોતરના રોમ બોલી રહ્યા છું ભાઈ.
મામા.
પાવળિયાર વારીઓ મોદીઓ અઢારે નાતવાળું વેળાએ શિકોતર
બાપુ.
બસ કરો.
કેશા ભુવા નિહાવો પરાગણા મુખ મોળેલા ભોગરાની મોદીઓ શિકોતર
ભાઈ ભાઈ ભલાઈ.
ઢોલી બાવળિયા જડીનો.
અરો બાખોરના માળીઓ, હું તમારા ભાવની ભક્તો શીખવતા
ભાઈ ભાઈ.
દરેક દરેક જે વસ્તી મારા દેવની ભૂખ કરીને બેઠું છે મોરાલ નાર બારી
બાપુ
તારે ભોગરાની નરસિંહભાઈ શિકોતર આ દેવીના મોડવે નમીશું.
ભાઈ ભાઈ.
ઉના મોડવા રૂપિયા છે એની આવગી નોકરી એવું શિકોતર બોલું. આજ જો ઝીલા મોદીના ઘેરવાજી રહ્યા છે. આ મેલડીનો ભગવાન આનંદ આનંદ બોલી રહ્યો છે.
બાપો.
વાય કે આવનારી દેવીઓ મોદીઓ રતી રતી આશી મેલી દા તારી પેઢી ભગવાન વાકવાણા કેશા ભુવા પાકવાની દે ભાઈ.
બાપો.
સૈનાથી હવશે કી વેળા નો લાવું તો માતા ને ભાઈ જો મજા મોદી આનંદ રહે.
ભાઈ ભાઈ.
આ વાપર્યું છે બલજીભાઈ તો કેશા ભુવા આ મેલડીનો ચેહરભાઈ નો ભગવાન બહુ આનંદ બોલી રહ્યો છે. અને મોદીઓ જીવ વેળા જાહ એમાં તારા પેઢીની સડતી કળા ભગવાન રાખશે ભાઈ.
ભાઈ
પણ પણ રમણ ભુવા હમી હોદની વાતના તેરા ઉપર ફૂલડા કેશા ભુવા વેરી રહ્યા છે.
ભાઈ
અલ્પેશ
ભાઈ ભાઈ.
સુરેશભાઈ મારી દેવની પળ છે, મારી દેવની વેળા છે.
ભાઈ ભાઈ.
સભાવાળું
બાપો.
મોદી એવું બોલું છું કે મારા દેવ ઉપર ભરોસો મેલ્યો છે, મારા દેવની તમને વિશ્વ બેઠો છે.
બાપો.
સભાવાળું મારી તમારો વાતડ એક મળ્યા છે નરસિંહભાઈ.
ભાઈ ભાઈ.
તો એવું બોલું છું કે મોદીઓ તમે મારા દેવનારો, તમે મારા કીધામરો, તમે મારા કબજામરો.
ભાઈ ભાઈ.
સભાવાળું કેશા ભુવા મધમ બફોર હોય, અડધી રાત હોય, કાળી મધમ બરોબર રાત જોમી હોય.
ભાઈ.
સભાવાળું અન વેળા વહમી આવે રમણ ભુવા અને મારી મેલડી હમા હાથ જોડો, આ બાજુ ચેહરભાઈ હમા હાથ જોડો.
ઓ.
સભાવાળું અને આ ભલેથી તમખો નો મેલું જ માતાની વગર ઢોલી પાવળિયા માતાની.
એ ભક્તો, જો મજા આઠે પોર આનંદ રહે એવું મારા શિકોતરના રમોલિયા છે રમેશભાઈ. આ વસ્તી જેવો મારો દેવનો ભાવ કરીને બેઠું છે તો મારા શિકોતરના રોમ એવું કહેશે કે મોદીઓ બરોબર પળ જાગશે ને બરોબર વેળા જાગશે. ભાઈ કેશા ભુવા મેલડી જોડે હજી હું રચાવાનું છે, મેલડી જોડે બીજું હું શિકોતર જોણું. ભક્તો, પણ રમણભાઈ તારી આખી હોજવણ નાનાથી મોડી મોટા સુધી મારા શિકોતરના પેટ ભરીને આશીષ સભાવાળો. રમણભાઈ રમણભાઈ સભાવાળો કેશા ભુવા બોલીને મોટી થાનારી નહીં ભાઈ સભાવાળો. અંજીભાઈ, આજે જો મોણાનો ભરોસો હોય, મોણાનો વિશ્વાસ હોય અને મોણા મને સતનું ભળાવત કેશા ભુવા પાર પાડ્યા વળી રહેતી નહીં. પણ બરોબર આજ વૈશાખ નો દાડો છે. રમણભાઈ, તમે મને બે ફૂલ હાલવા આયા છો સભાવાળો, તો એવું બોલું છું, બરોબર વૈશાખ નો દાડો આવે સભાવાળો અને વૈશાખ ના વાયરા વાતા હોય મહેમાનો મોદીઓ, હા જોજો જોજો જોજો, મારી દેવની પળ છે, મારી દેવની વેળા હશે. તો જો તારો રમણનો તારી રમણની હોજવણનો નેહાકો હોય, મેલડી જોડે વૈશાખ આવતા આવતા હાથના ઢોલ ન વગડાવું મારું નો ભગતની
ભણજે દાડો પનડી વિચાર કર્યો, મારું પનડીનું મોમેરું આવો વર્તો કરી ગંગલે કોઈ કંકુદરી મેલી બાવળિયા બગાડો ના.
બાપુ બાપુ
ઢોલી વેળા છે દોતી વળાની દુનિયામાં પનજી હું એ ધોણવા આવી
બાપુ બાપુ.
મલા હું એ ચેહરને ઓળખતી છું, હમણાં વિહેતને ઓળખતી છું. મારી બરોબર વેળા છે મોદિયું નો બોલું તો
મા મા મા.
આવળિયા કેશા ભુવા વેળા થા પણ બનશે અલ્પેશ મારા શિકોતરના ભગવાન છે જેવું બોલતા છે તારે ભોગરાની માતા રંગમાં શું તો
બાપુ બાપુ.
બરોબર કેશા ભુવા મારી દેવની વેળા છે, મેલડીનો ભગવાન બોલતો છે. હું છે જેમ શિકોતર રંગમાં મોદિયું ધોણવા ઈશું સરકારી સોપડ લીટા ધોણવાનું હેડું તો માતા.
એ એ વગાડો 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 વગાડો.
કોઈ દાડો તારી પેઢી ભગવાન કવા નહીં મળવા છે. હવે નરસિંહ ભુવા ઓછા ના કેશા ભુવા તો બધા મહેમાનો અને દરેક દરેક જે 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 વસ્તી ભાવ કરીને આવી છે એનો ભગવાન ભાવનો પરમાણ રાખશે એવું મારા શિકોતરના રોમ બોલી રહ્યા છે. હદાના માટે ભગવાન દ્વારકા નગરી રાખશે એવું માતા કહું છું. રમેશભાઈ અન પાખોરના માળી એવું બોલું છું કે જેટલી જેટલી વતડ વાતું છે એવું ભગવાન પાઠે પાડી દે છે. રબારીયું મોદીયું અઢારે નાતવાળું ઠાકોર દરેક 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 વસ્તીનો મજા ભાઈ.
માડી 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 માં.
આગળ બેઠું છે, પાછળ બેઠું છે, એના દરેક દરેક મારા માતાના પેટ ભરી નાખશે. જાઓ છો ભાવળું દરેક મજા.
એ મોબરે ચડી માડી મુસકો માર છે. મારું વેરું એનું તું.